સૌ પ્રથમ હું આપને વરસાદ વિશે જણાવી દઉં તો આપણે ગઈકાલે કાલે વરસાદ વિશે ચર્ચા કરી ચૂક્યા છે કે રાજ્યની અંદર કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય નથી જેને કારણે કોઈ ભારે કે સારા વરસાદો થાય તેવી કોઈ અપેક્ષાઓ હમણાં રાખવાની નથી અત્યારે જોવા જઈએ તો મોટાભાગની જે સિસ્ટમો આપણા ઉપરથી પસાર થયેલ અમુક સિસ્ટમો છે એ બંગાળની ખાડીમાંથી બનીને મધ્યપ્રદેશ ઉપરથી ઉત્તર ભારત તરફ જઈ રહી છે જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે સાતસો એચપીએ લેવલે અમુક પ્રકારના ભેજ છે જેને કારણે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હશે ત્યાં થોડુંક ભારેથી અતિભારે ઝાપટાઓ જોવા મળશે સારો વરસાદ નહીં પણ મધ્યમથી ભારે કોઈ જગ્યાએ અતિભારે ઝાપટાઓ જોવા મળશે અને એ પણ છૂટાછવાયા વિસ્તારમાં એ વિસ્તારને બાદ કરતા દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો હોય એ વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી સૌરાષ્ટ્રમાં એકંદર જોવા જઈએ તો હમણાં એક બે દિવસ કે ત્રણ દિવસ સુધી સામાન્યથી મધ્યમ અને એ પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ કે પાણી એવો વરસાદની હમણાં કોઈ શક્યતાઓ નથી હા આ ભેજને કારણે એક બે સેન્ટરમાં કદાચ પાણ જોગો વરસાદ પડીએ એકાદ ગામમાં એ રૂપ રહેશે બાકી લાગઠ આવા કોઈ પાણી પાણી લાયક વરસાદની શક્યતાઓ નથી એ આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ ચર્ચા કરી ચૂક્યા છીએ સાથે વાત કરવાની છે પવનની આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયા હતા જેને કારણે પવનની સ્પીડ છે એ વધારે હતી એ પવનની સ્પીડ પહેલી સપ્ટેમ્બરે ઘટી ગઈ હતી પહેલી સપ્ટેમ્બરે નોર્મલ પવનની સ્પીડ થઈ એટલે લગભગ દસથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન થઈ ગઈ હતી અમુક વિસ્તારની અંદર બારથી ચૌદની સ્પીડ હતી એટલે નોર્મલ નજીક પવનની સ્પીડ સ્પીડ હતી હતી એ નોર્મલ નોર્મલ આ તારીખ સુધી પવનની રહી છે પણ આવતીકાલે અગિયાર તારીખથી લઈ અને પંદર સપ્ટેમ્બર સુધી એટલે આવનારા પાંચ દિવસથી પવનની સ્પીડ છે એ વધવા જઈ રહી છે અત્યારે જે પ્રકાર જોવા જઈએ તો દસ થી બારની પવનની સ્પીડ છે આમાં વધારો થશે અને પવનની સ્પીડ છે મોટા ભાગે પવનની સ્પીડ વધી અને અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે અને અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં બાવીસ કરતા પણ વધારે એટલે કે પચીસ આસપાસની સ્પીડનો પવન જોવા મળી શકે છે અને ખાસ કરીને વધારે પવનની સ્પીડ છે એ સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈકાંઠાના જિલ્લામાં થોડી પવનની સ્પીડ વધારે રહેશે પણ બીજા વિસ્તારોની અંદર પણ અઢારથી બાવીસની સ્પીડનો પવન ફૂંકાઈ શકે છે એટલે આવનાર પાંચ દિવસ છે એમાં પવનની સ્પીડ થોડીક વધી જશે પવનની સ્પીડ વધશે એની સાથોસાથ તાપમાનમાં પણ થોડો વધારો થાય આવનારા પાંચ દિવસ તેવી શક્યતાઓ છે નોર્મલ રીતે જોવા તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન હતું લગભગ પચીસથી લઈને અઠ્યાવીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નોંધાયું હતું એ પછી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર તાપમાનમાં થોડોક વધારો થઈને ત્રીસથી બત્રીસ ડિગ્રી તાપમાન છે એનો આપણે બધાએ અનુભવ કર્યો છે આવતીકાલે અગિયાર સપ્ટેમ્બરથી લઈ અને પંદર સપ્ટેમ્બર સુધીનું જે પાંચ દિવસનું સેશન હશે એમાં તાપમાન છે એ પણ એકથી બે ડિગ્રી અને અમુક વિસ્તારમાં ત્રણ ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે એટલે કે નોર્મલ રીતે જોવા જઈએ તો બત્રીસ ડિગ્રીથી લઈ અને ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે સાતસો એચપીએ લેવલ અને આઠસો પચાસ એચપીએ લેવલ ભેજ છે અને તાપમાન વધવાનું છે જેને કારણે ઉકળાટ અને બફારો છે એ પણ વધી શકે છે અને એક પ્રકારે આપણે અમુક વિસ્તારોની અંદર ઉનાળા જેવો પણ અહેસાસ થઈ શકશે આ પ્રકારનું હવામાન છે એ આવનારા પાંચ દિવસ જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ